આજે આપણે વાત કરીશું એક એવા નિવૃત્ત શિક્ષકની કે જેમણે પ્રાકૃતિક ખેતીની પદ્ધતિથી ન માત્ર બાગાયતી પાકો કે તેમજ ઔદ્યોગિકો ઔદ્યોગિકોના ઉપાડી ઉગાડી, પરંતુ તેના થકી વાર્ષિક લાખો રૂપિયાની કમાણી પણ કરી છે. આજે તેઓ એક હજારથી વધુ ચંદનના એટલે કે ત્રણસોથી વધુ આંબા અને સોથી વધુ સાગ સહિત અનેક વૃક્ષોની લોકોની બાળકોની જેમ જ જતન કરે છે.
Dahod જિલ્લાના સંજેલી તાલુકાના અંતરિયાળ વાસિયા ગામમાં રહેતા ગમનભાઈ વસૈયા નામના ખેડૂતે વર્ષ દરમિયાન પ્રાકૃતિક ખેતીની શરૂઆત બે હજાર દસની આસપાસ કરી હતી. એક સમયે શિક્ષક તરીકે નોકરી કરનાર ગમનભાઈએ નિવૃત્તિ બાદ ખેતીને પોતાનું ક્ષેત્ર બનાવ્યું અને તેમાં પૂરા મનથી જોડાયા. તેમનું કહેવું છે કે ખેતીને સમય અને સમર્પણ આપવાથી જ તે ફળે છે. જો તેની સાચી કાળજી લેવામાં આવે તો તે આપણને પણ સાચવે છે. તેમના પ્રયાસોને માન્યતા મળી જ્યારે તેમને બે હજાર નવ દસ અને બે હજાર તેર ચૌદમાં બેસ્ટ આત્મા ફાર્મર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા.
વિજ્ઞાન મેળા યોજાતા હતા શાળાકીય બાળકોના, ત્યારે એ વિજ્ઞાન મેળાઓમાં મેં આયુર્વેદિક વનસ્પતિઓ બધેથી શોધ કરી કરીને રજૂ કરી અને જિલ્લામાં પ્રથમ નંબર આવ્યો. મને મારી નિશાળની શિલ્ડ મળ્યું. આ પછી મેં વિવિધ વૃક્ષો જે ઔષધીય છે તે વૃક્ષો તેમજ જડીબુટ્ટીઓ જે જંગલમાં નાશ થઈ રહ્યો છે એ ગમે ત્યાંથી બધી ઢૂંઢીને મેળવી અને અહીં ઉછેર કર્યો છે કે જે આપત્તિમાં માણસને મદદરૂપ થાય.
તેમના ખેતરમાં વિવિધ પ્રકારના વૃક્ષો અને ઔષધીય જડીબુટ્ટીઓનું વાવેતર છે, જેમાં સર્પગંધા, અશ્વગંધા, શતાવરી, બ્રાહ્મી, રુદ્રાક્ષ જેવી ગણી ન શકાય તેવી જડીબુટ્ટીઓનો સમાવેશ થાય છે. આ સાથે તેમણે ત્રણસોથી વધુ આંબા, એક હજારથી વધુ ચંદનના ઝાડ, સોથી વધુ શાક, એકસો પચાસથી વધુ લીમડા અને હિમાલયના પાઇન જેવા ઝાડનું પણ ઉછેર કર્યું છે. શાકભાજીમાં જુવાર, બાજરી, ટામેટા, ભીંડા, ગાજર જેવા પાકો ઉગાડવા ઉપરાંત ચીકુ, ડ્રેગન ફ્રૂટ અને જાપાની મિયાઝાકી જાતના મોંઘા આંબા પણ તેમના ખેતરમાં જોવા મળે છે. આ બધાને પાણી પહોંચાડવા માટે તેમણે સોલાર સંચાલિત ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવી છે.
અહીં મેં સિલ્વર ઓક, પુત્રજીવા, પછી કાચનાર જે કેન્સરમાં કામ આવે છે એવા વૃક્ષોનો પણ અહીં ઉછેર કરેલો છે. કોઈની ગાંઠ શરીર ઉપર નીકળી હોય તો એની છાલ બાંધી દો તો એ ગાંઠ આપોઆપ ઓગળી જાય, એવા વૃક્ષો બી અહીં મેં ઉછેરેલા છે.
ગમનભાઈની વાત કરીએ તો પચીસ ત્રીસ વર્ષ પહેલા તેઓ શિક્ષક હતા અને ભીલ સેવા મંડળ તેમજ ગુજરાત બોર્ડમાં સરકારી શિક્ષક તરીકે સેવા આપી હતી. બે વર્ષ પહેલા તેમણે પંદર ચંદનના વૃક્ષો વેચી સોળ લાખ રૂપિયાની આવક મેળવી હતી. તેઓ જણાવે છે કે સફેદ ચંદનનો બજાર ભાવ ચાર હજાર પાંચસો રૂપિયા પ્રતિ કિલોથી વધુ છે. તેમનું સૂચન છે કે ખેડૂતોએ પડતર જમીન પર ચંદનનું વાવેતર કરવું જોઈએ, જે ભવિષ્યમાં આર્થિક રીતે લાભદાયી બની શકે. પોતાના ગામની શાળામાં શિક્ષણ આપવાનું પસંદ કરનાર ગમનભાઈને લોકો ગમન ગુરુજી તરીકે ઓળખે છે. નિવૃત્તિ બાદ તેમણે ખેતી શરૂ કરી અને પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા.
તેમણે ઘર વપરાશ માટે અનાજ ઉગાડવાનું રાખી બાકીની જમીનમાં વૃક્ષોનું વાવેતર કર્યું.
લગભગ એક હજાર છોડ બધા જાતે ઉગેલા છે શેડાપાળા ઉપર, અને મેં પંદર ઝાડ સોળ લાખમાં બે વર્ષ અગાઉ લખનઉમાં વેચે છે. લખનઉના વેપારી અહીં આવીને લઈ ગયા છે.
અને કેટલી કિંમત આલે આજની તારીખમાં આપણે જોઈએ તો ચંદનની શું કિંમત છે માર્કેટની અંદર?
ચંદનની માર્કેટની અંદર આઠથી દસ હજારની કિલોની કિંમત છે.
પ્રાકૃતિક ખેતી વિશે વાત કરતા ગમનભાઈ કહે છે કે રાસાયણિક ખેતીથી ઉત્પન્ન થતા રોગો અને જમીનની બંજરતાને ટકાવવા પ્રાકૃતિક ખેતી જરૂરી છે. તેમની પાસે ચાર ગાયો અને ત્રણ વાછરડા છે, જેમાંથી તેમને ખાતર અને શુદ્ધ દૂધ મળે છે. તેઓ ખેડૂતોને અપીલ કરે છે કે પ્રાકૃતિક ખેતી અપનાવીને આરોગ્ય અને ભવિષ્ય સુધારવું જોઈએ, કારણ કે રાસાયણિક ખેતીથી જમીન નષ્ટ થઈ શકે છે.
શરૂમાં લાભ ન થાય બે એક વર્ષ સુધી, પણ પછી સારો એ ખેડૂતને લાભ થઈ જાય, જમીન સુધરી જાય છે, જમીનની ફળદ્રુપતા વધી જાય છે, જમીન ભરભરી બની જાય છે, જે જમીનની અંદર ચિકાસ આવી ગયેલી છે એ દૂર થાય છે. અને આપણે ધરતીને માતા કહીએ છીએ, પણ ખાતર નાખી નાખીને બગાડી નાખી છે, તો એને સુધારવાનો આ એક જ વિકલ્પ છે કે ભાઈ ગૌ આધારિત ખેતી, પ્રકૃતિ આધારિત ખેતી કરો.
તેમનું કહેવું છે કે જો તેઓ પોતે પ્રાકૃતિક ખેતીથી લાખો રૂપિયાની કમાણી કરી શકે તો બીજા કેમ નહીં? તેમની આ સફળતા અને અનુભવ અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ છે.
कहते हैं कुछ कर गुजरने की अगर तमन्ना हो તો ઉમ્ર આડે નહીં આતી. જી હા, આવું જ કંઈક જોવા મળ્યું વાસિયા ગામની આ વાડીની અંદર, ગમનભાઈની વાડીમાં, જેઓ બ્યાસી વરના વર્ષના નિવૃત્ત શિક્ષક છે અને પ્રાકૃતિક ખેતી કરે છે અને પ્રાકૃતિક ખેતી વડે તેઓ લાખોની કમાણી પણ કરે છે. એટલે કે પ્રાકૃતિક ખેતીમાં તેઓ વ્યસ્ત રહે છે, પોતાની જાતને સ્વસ્થ રાખે છે અને મસ્ત રહે છે. સાથોસાથ અન્ય ખેડૂતોને પણ સંદેશો આપે છે કે પ્રાકૃતિક ખેતી તરફ વળે, પોતાની જાતને વ્યસ્ત રાખે, સ્વસ્થ રહે અને મસ્ત રહે. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV, Dahod.